તો દોડવાની શરૂઆત થઈ ગઈ છે. તમે શરૂઆત કરી કે નહીં મિત્રો? જો દોડતી વખતે તો આપણે થોડોક વ્લોગ ઉતાર્યો છે, તો બને જો વ્લોગમાં મિત્રોને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી ઓલ બેલ આઇકન દબાવજો. આપણે પાછળથી અવાજ મૂકેલો છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી ઓલ બેલ આઇકન દબાવજો.
તો મિત્રો, આપણે દોડી લીધું છે. આપણે તો દોડી, આપણે દોડી લીધું. સવાર સવારમાં બહુ કહેવાય મિત્રો. હવે તો ઝાંખો જો, પગમાં ગાળો સોંટી ગયો એવો ઝાંખો છે મિત્રો. એટલે દોડવાની શરૂઆત કરી દો. આપણે દોડી લીધું, થોડી કસરત નહીં. હવે મિત્રો, પાછળ કંઈ દેખાતું નથી, એટલો બધો ઝાંખો છે. અત્યારે કેટલા વાગ્યા છે? 7:58, 7 વાગ્યા. તો એટલો બધો ઝાંખો છે મિત્રો, કંઈ દેખાતું નથી પછી પણ.
તો દોડતી વખતે તો વ્લોગ ઉતાર્યો નથી મિત્રો, એટલે હું પાછળથી બોલ્યો છું, હારો હારે બોલતો દઈશ મિત્રો.
ફોન હાથમાં
તો મિત્રો, દોડતી પહેલાં આ બધી કસરત કરી જોઈએ. આપણે ફોન સેટઅપ કરી દઈએ. આપણી પાસે તો કીધું ને તમને એમ ગિમ્બલ નથી, એટલે હાલે દેશી જુગાડ. ફોનને મૂકી દીધો ટેકે અને આપણે કરી દીધી કસરતની શરૂઆત. અને બટરફ્લાય કહેવાય મિત્રો, તમારે ત્યાં આને શું કહેવાય જરા કોમેન્ટ કરી દેજો. તો આને દોડતી પહેલાં અને દોડીને આને કસરત કરવી જોઈએ, જેથી થોડાક પગે એનજી ખુલે છે અને પગનો દુખાવો પણ ઓછો થાય મિત્રો. તો આ કસરત કરવી જોઈએ દોડતી પહેલાં અને દોડતી વખતે. અને જેમ બને એમ પગ પાછળ ખેંચી અને કસરત કરવાની મિત્રો.
પછી આ પગનું સ્ટ્રેચઅપ, આવી પણ કસરત કરી દોડતી પહેલાં અને દોડતી પછી હતા.
લઈ લે.
જો આ બધા કસરત કરી રહ્યા છે મિત્રો. તો મિત્રો, આ બધા જો સિટઅપ મારી રહ્યા છે, આપણે ફેન ફોલોવિંગ છે. જો આ મિત્ર એનો મદદ કરી રહ્યો છે. તો આવી રીતના જેનથી ન લાગતા એની મદદ કરાવો, હોંસલો એનો બઢાવો મિત્રો, જેથી સિટઅપ મારે. જો લો વાતાવરણ સવારનું મસ્ત, ગામમાં આવો વ્યૂઝ આવે છે મિત્રો. તમે નજારો જોઈ લો એકવાર. જો આ મિત્ર, હવે આ મિત્રનો વારો આવ્યો, એ પણ ઘણા સિટઅપ મારી દે મિત્રો. જો કે આ બધા હવે નવા નવા આવ્યા છે. આવી રીતના બધા સિટઅપ મારતા હોય તો એને હોંસલો બઢાવો મિત્રો. સિટઅપ મારવાથી તમને પેટમાં આંટી બાટી સડી હોય તો એનાથી રાહત મળે છે અને આંટી પણ ન સડે. એટલે દરરોજ 5 5 6 6 સિટઅપ મારવાની, એક એક બબે વધારવા મિત્રો, જેમ બને. આ બધા દંડ કરી રહ્યા છે મિત્રો. ઓલો જો સિટઅપ મારી થઈ ગયો, થઈ ગયો. તો આ બધા કસરત કરે છે, આપણે સિટઅપ મારી દઈએ મિત્રો. ફોનને અહીંયા મૂકી દઈએ સ્ટેન્ડ ઉપર ને આપણે શરૂઆત કરી દઈએ. હવે આપણે તો જો પહેલાં ઊંડો શ્વાસ લેવાનો છે, જેમ બને એમ ઊંડો શ્વાસ મારીને જેટલા લાગે ને એટલા મારવાના છે, જેથી પેટમાં જોર આવે, એટલે દબાણ આવે. પેટમાં દબાણ આવે તો જ વધુ થાય. અને જેમ દબાણ આવે અને શ્વાસ ઊંડો લઈને જેટલા સિટઅપ લાગે એટલા વધુ મારશું ને તો તે આપણે પેટમાં જે ચરબી થોડીક છે એ ઓછી થાય, દોડતી વખતે પણ કામ લાગે, ઓછી આંટી સડે મિત્રો, એવું છે. તો આવી રીતના સિટઅપ મારવાનો હોય છે. પહેલાં તમે ધીમે ધીમે શરૂઆત કરો અને દોડતી પહેલાં અને દોડતી વખતે આ બધી પગની પણ કસરત ખાસ કરવા નમ્ર વિનંતી છે, તેથી આપણે પગને એવું ન દુખે. તો ચલો જઈએ. કસરત બસરત થઈ ગઈ છે મિત્રો. હવે હાલો, તો કસરત બસરત થઈ ગઈ છે, આપણે ઘરે જઈએ મિત્રો. ઝાકળ તમને દેખાડતો જાવ, જુઓ જો મિત્રો, કેવો ઝાકળ છે, ખૂબ ઝાકળ આવી ગયો છે મિત્રો. આપણે દોડા થઈને તમને દેખાડે, આગળનું થોડુંક નજારો નથી દેખાતો હવે, એવો જ ઝાકળ આવી ગયો છે. થોડું ફૂલથી બોલવું પડશે, માઇક લેવું જ પડશે હવે ફાઇનલી મિત્રો, તો કંઈક થશે. સબસ્ક્રાઈબ. મિત્રો, કેવો ઝાકળ છે, ખૂબ ઝાકળ આવી ગયો છે મિત્રો. સાહેબ નથી વધતા મિત્રો, 147 47 છે. વ્યૂઝ તો હજાર હજાર 2-2 હજાર આવી.
તો આવા જ વીડિયો જોવા અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વ્લોગમાં. જય મહાકાલ મિત્રો.